મિત્રો, હાથ અને પગમાં ખાલી ચડવાનો અનુભવ લગભગ બધાએ કર્યો હશે, પરંતુ ખાલી ચડવાના કારણો કયા હોઈ શકે તે જાણીશું આજે આપણે આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું છું Kanan Mankad. હાથ પગમાં ખાલી ચડવાના હું મુખ્ય પાંચ કારણોની વાત કરું તો પહેલું જે હમણાં આપણે બહુ જ સાંભળવા મળે છે, નસ દબાતી હોય. હવે ધારો કે હાથની વાત કરીએ તો ગરદનમાંથી નસ પસાર થતી હોય, આપણા હાથમાં પહોંચતી હોય, એમાંથી જે ત્રણ નસ થતી હોય એમાંથી કોઈ પણ એક નસ પર દબાણ આવતું હોય, નસ સાંકડી થઈ ગઈ હોય, લોહીનો પ્રવાહ ઓછો થતો હોય તો તમારી હથેળી છે તેના પર પણ મારો તમને ખ્યાલ ના આવે, તમારો અંગૂઠો ખોટો થઈ ગયો હોય, તમારા કાંડામાં તકલીફ હોય, જે તે કામ કરો તમારી પકડ ના આવે. આ થઈ વાત હાથની. એવી જ રીતે લોઅર બેક પેઇનમાં તમને લોઅર બેકમાં તકલીફ હોય તો તમારી બેકમાંથી આખા પગમાં જતી નસ હોય તો તેના નસ પર થોડું દબાણ આવતું હોય, નસ દબાતી હોય અથવા તો નસ સાંકડી થઈ ગઈ હોય તો પણ આ તકલીફ રહે. માટે આ હમણાં બહુ જ જોવા મળે છે કે નસ દબાય છે. તો આ જ્યારે પરિસ્થિતિ સર્જાય તો આને માથે નહીં મારી મૂકવાની, તમારા ડૉક્ટર પાસે જવાનું, બ્લડ ટેસ્ટ કરાવશે કે બીજા બે ત્રણ ટેસ્ટ કરાવી અને તમને આમાંથી ચોક્કસથી બહાર કાઢશે. લો બ્લડ પ્રેશર રહેતું હોય તે લોકોને પણ અવારનવાર ખાલી ચડવાનો અનુભવ થતો હોય છે. એ લોકોનું પ્રેશર ઓછું હોય તેને કારણે ખાસ કરીને હાથના વેઢા છે, આંગળીઓની ટીપ છે, એવી રીતે પગની આંગળીઓ વેઢા છે, એમાં તે લોકોને એવું લાગે કે ખોટા થઈ ગયા હોય, પકડ ના આવે એવું બને. તો આમાં આપણે એ કરી શકાય કે તમારું બ્લડ પ્રેશર છે તો અવારનવાર ચેક કરાવતા રહ્યો, વધારે લો થઈ જાય તો અગેન તમારી ડૉક્ટરની સલાહ લઈ અને આમાંથી તમે બહાર આવી શકો. ભારત દેશમાં વધારે લોકોને જોવા મળતી વિટામિન બી ટ્વેલ્વની ઉણપ છે એ પણ ખાલી ચડવાનું મુખ્ય કારણ હોઈ શકે છે. આપણી આસપાસ ઘણા એવા લોકો છે કે જે લોકોને વિટામિન બી ટ્વેલ્વની ઉણપ છે અને તે લોકોએ પણ આ સમસ્યા છે તેનો અનુભવ કર્યો હશે. હાથમાં મોબાઈલ પકડ્યો હોય, થોડી મિનિટ જ પકડ્યો હોય અને તે લોકોને હાથ છે એ ખોટા થઈ ગયા એવા લાગે, તરત મુવમેન્ટ આપવી પડે, થોડું એવું ચાલે અથવા તો કંઈ જ મુવમેન્ટ જ ન કર્યું હોય, બેઠા બેઠા પણ ખાલી ચડવાની સમસ્યા છે લોકોએ આમાં સામનો કર્યો છે. તો અગેન વિટામિન બી ટ્વેલ્વ છે, એક વિડીયો પણ બનાવેલો છે, તો તેને લગતા ખાનપાન છે એવું આહાર વિહાર કરીએ અને તેને જીવનશૈલીમાં થોડો બદલાવ લાવી અને વિટામિન બી ટ્વેલ્વની ઉણપને પણ આપણે દૂર કરી શકીએ છીએ. હિમોગ્લોબિનની ઉણપ પણ ખાલી ચડવાનું કારણ હોઈ શકે છે. ખાસ કરીને સ્ત્રીઓમાં હિમોગ્લોબિનની ઉણપ વધારે જોવા મળે છે. બાર ટકા અગિયાર ટકાથી પણ ઓછા હોય તો તમને ખાલી ચડવાની સમસ્યા છે એ સામનો કરવો પડે છે, કારણ કે લોહીનું પરિભ્રમણ ઘટી જાય છે. જે તે કોષને જેટલું પોષણ મળવું જોઈએ, ઓક્સિજનયુક્ત લોહી મળવું જોઈએ તેટલું મળતું નથી અને હાથ પગમાં ખાલી છે એ ચડવાની સમસ્યાનો સામનો કરવો પડે છે.
છેલ્લું પણ તેટલું જ અગત્યનું કારણ છે તમારા શરીરમાં બ્લડ સર્ક્યુલેશનની ઉણપ. જ્યારે આપણે કોઈ શારીરિક વ્યાયામ નથી કરતા, હાથ પગને એટલું ફેરવતા નથી, હલનચલન નથી, બેઠાડું જીવન છે તો પણ થઈ શકે. સાથે કોઈને ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે અથવા કોઈ લીવર, કિડની, કેન્સરની કોઈ દવા ખાતા હોય તો પણ આ સમસ્યાનો સામનો છે કરવો પડે છે. તો કારણો હવે આપણને ખબર પડી ગઈ કે આ કારણને લીધે કદાચ આ સમસ્યા થઈ શકે, તો તેના ઉપર કામ કરીએ, થોડું ફરતું જીવન જીવીએ, કારણ કે જ્યાં ગતિ હશે ત્યાં જ શક્તિ હશે. આશા રાખું છું આ વિડીયો આપને કામ આવશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.